નમસ્કાર દોસ્તો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.
તાઇવાન પર કબજો કરવા તૈયાર થઈ રહી છે ચાઇનીઝ સેના, અમેરિકન નેવીના ટોચના અધિકારીઓએ કર્યો ખુલાસો. વડોદરામાં રંજન ભટ્ટના વિરુદ્ધ પોસ્ટર બાદ હવે સોશિયલ મીડિયામાં રંજન ભટ્ટના સમર્થનમાં પોસ્ટિંગથી ગરમાયું. યુએઈએ ભારતને આપ્યો ઝટકો, સત્યાસી દેશના નાગરિકોને વગર વિઝાએ આપશે એન્ટ્રી, પરંતુ ઇન્ડિયાનું નામ નહીં. દુબઈથી ચાઇનીઝ કંપની દ્વારા ઓનલાઈન જુગાર રમાડી ભારતીય લોકોને છેતરવાના ઇન્ટરનેશનલ કાવતરાનો પર્દાફાશ. ગુજરાત સહિત ચાર રાજ્યના જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિકારીની બદલીના આદેશ. બનાસકાંઠાના હિંમતનગરની કોટા માર્કેટમાં આજથી તમાકુની ખરીદી શરૂ કરવામાં આવી છે, જે પ્રથમ દિવસે જ હરાજીમાં રૂપિયા બે હજાર ચારસો સુધીનો ભાવ બોલાતા ખેડૂતો થયા ખુશ. સિટીની ફાઇવ સ્ટાર શાળાઓને ટક્કર મારતી સુરતના આદિવાસી ગામની સ્કૂલમાં વિદ્યાર્થીઓ બોલે છે સાત ભાષા. કોંગ્રેસની આવી દુર્દશા કરવામાં આવી, પોસ્ટર છાપવાના પૈસા પણ નથી, કહ્યું મોદી સરકારે લોકશાહીની કરી હત્યા. મુંબઈ, દિલ્હીની જેમ અમદાવાદમાં પણ કડક કાયદા, ત્રીસથી વધુ કેસ માટે ઈ મેમો આપવામાં આવશે. એલઆઈસી કર્મચારીએ ગેરકાયદેસર કરી બે પોઈન્ટ ચુમ્માલીસ કરોડની કમાણી, કાર્યવાહી બાદ નોકરી ગઈ અને શેરબજારમાંથી પણ કર્યો બેન. અમેરિકા આતંકવાદી પન્નુ મામલે ગંભીર, તપાસ ઝડપી બનાવવા ભારતને કરી અપીલ. દુબઈ ખાતે ચાઇનીઝ કંપનીને ગેરકાયદેસર ભારતીય પ્રીએક્ટિવ સિમકાર્ડ મોકલવાના રેકેટનો પર્દાફાશ થયો. બે ઈસમોને એકસો બાણું સિમકાર્ડ સાથે ઝડપી લેવામાં આવ્યા. અંકલેશ્વર જીઆઈડીસીમાં એમડી ડ્રગ્સ બનાવનારા મેટ્રિક ફાઇન કેમના માલિકને કોર્ટે બે લાખના દંડ સાથે ફટકારી વીસ વર્ષની સજા. લોકસભાની ચૂંટણીને લીધે સુરતમાં કાપડ ઉદ્યોગમાં તેજી, રાજકીય પાર્ટીઓ દ્વારા કરોડોના ઓર્ડર મળ્યા. ઇજનેરી કોલેજમાં વર્કિંગ પ્રોફેશનલના કોર્સ માટે સિલેબસ કેલેન્ડર જાહેર ન થતા મુશ્કેલી. આતંકવાદીઓને ખતમ કરવા પાકિસ્તાને ભારત પાસે માંગી મદદ, પીએમ શાહબાઝ શરીફે આપ્યું મોટું નિવેદન. All India Council for Technical Education A I C T E સંશોધન માટે શિક્ષકો અને વિદ્યાર્થીઓને બે લાખ રૂપિયા સુધીની નાણાકીય સહાય આપવામાં આવશે. ચીનની હોસ્પિટલમાં જન્મ અને પ્રસૂતિ વિભાગ થઈ રહ્યા છે બંધ, સૌપ્રથમ વખત વસ્તીમાં આટલો મોટો ઘટાડો નોંધાયો. ભાજપના એમએલએ કેતન ઇનામદારનું પ્રેશર પોલિટિક્સ, રાજીનામું આપ્યા બાદ પાછું ખેંચી લીધું.
એડ્સ પેદા કરનાર વાયરસને જ નાબૂદ કરી નાખ્યો, સંશોધકોએ કર્યો મોટો ખુલાસો. સારા સમાચારથી દેશ વિદેશમાં થઈ ખુશી. ખેડૂતોને સીધો ફાયદો પહોંચાડવા માટે ઈ સમૃદ્ધિ થકી કઠોળની ખરીદી કરશે સરકાર. માલદીવમાં ઇન્ડિયા આઉટ અભિયાનનો માર જનતા ભોગવી રહી છે. ભારતીય શિક્ષકોએ દેશ છોડ્યો, મુઇઝુને ઘેરી લીધો. ભારતીય સેનામાં અગ્નિવીર ભરતીની અરજી કરવા માટે માત્ર બે દિવસ બાકી. માઇક્રોસોફ્ટે ડીપમાઇન્ડના સહ-સ્થાપકને તેના નવા ગ્રાહક એઆઈ વિભાગનું નેતૃત્વ કરવા માટે નિયુક્ત કર્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં સોથી વધુ હિન્દુ પાકિસ્તાનીઓનો વસવાટ, ભારતની નાગરિકતાની કરી રહ્યા છે પ્રતીક્ષા. ચૂંટણી પહેલા Petrol પર મોટી જાહેરાત, આ રાજ્યમાં પંચોતેર રૂપિયા થઈ જશે ભાવ. યુપીમાં ભાજપની રણનીતિએ વધારી દીધી છે વિરોધીઓની ચિંતા, ગત ચૂંટણી કરતા વધારે બેઠક જીતવા માટે ભાજપની કટિબદ્ધ. રશિયા યુક્રેન યુદ્ધમાં સોળ નેપાળી યુવકના મોત, નેપાળ સરકારે વળતર માંગ્યું. સીએએ દ્વારા ઇતિહાસ સુધારવાનો પ્રયાસ, કેન્દ્રીય વિદેશી મંત્રી એસ જયશંકરનું મોટું નિવેદન. ગોંડલ ગુરુકુળમાં નાસ્તો કર્યા બાદ વિદ્યાર્થીઓ અને ત્રીસ પ્રવાસીઓ સહિત સાઠથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગ. વર્ષોથી રોડ રસ્તાની માંગણી નહીં સંતોષાતા રાધનપુર પંથકના ત્રણ ગામોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરતા બેનરો લગાવ્યા. ભાજપના નેતા રતનજીએ ગેનીબેનના મામેરા શબ્દ પર કર્યો કટાક્ષ, કહ્યું મામેરું એક જ વખત હોય. લોકસભાની ચૂંટણીની અસર, સીએની પરીક્ષાની તારીખોમાં કરાયો બદલાવ, આજે પ્રથમ તબક્કા માટે નોટિફિકેશન કરાશે જારી.
તેલંગાણાના ગવર્નરે તમિલિસાઈ સુંદરરાજને આપ્યું રાજીનામું, લડી શકે છે લોકસભાની ચૂંટણી. ગીરગઢડાના ધોકડવા ગામે ગૌચરની જમીન પરનું દબાણ દૂર કરવા પોલીસ બંદોબસ્તની માંગ. ખાલિસ્તાની ટિપ્પણી પર વિવાદ, શીખ સમુદાયના લોકો બેઠા હડતાલ પર, રાજ્યપાલને લખ્યો પત્ર. ઓનલાઈન તીનપત્તી ગેમ રમતા લોકોને પ્રધાન પ્રફુલ પાનસેરિયાની ચેતવણી, કરોડપતિ બનવાનો માર્ગ ગણાવ્યો. ચૂંટણી પહેલા રાહુલ ગાંધીને ઝટકો, કેન્દ્રીય ગૃહમંત્રી પર આપેલા છ વર્ષ જૂના નિવેદનના મામલાનો કેસ ખુલ્યો, લગાવવા પડશે કોર્ટના ચક્કર. પાટીદારની દીકરીઓ વિધર્મીઓ સાથે સંબંધ બાંધે છે, કાદર હિન્દુસ્તાનીના નિવેદનથી પાટીદારોમાં રોષ. મની લોન્ડરિંગ કેસમાં સત્યેન્દ્ર જૈનને સુપ્રીમ કોર્ટે આપ્યો ઝટકો, તમામ અરજી ફગાવતા સરેન્ડર થવાનો આદેશ. ગુજરાતની બાકીની ચાર બેઠકમાંથી બે બેઠક પર ભાજપ મહિલા ઉમેદવારને ટિકિટ આપે તેવી શક્યતા.
મહારાષ્ટ્રમાં ઇન્ડિયા ગઠબંધન વચ્ચે સીટ ડીલ નક્કી, સંજય રાવતનું મોટું નિવેદન. બે પાર્ટીઓને તોડીને સત્તામાં આવ્યા મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસનું મોટું નિવેદન. ચૈતરાજ વસાવાથી કોઈ ફેર પડવાનો નથી, સાંસદ મનસુખ વસાવાના આકરા પ્રહાર. પીએમનું એડવાન્સ પ્લાનિંગ, કેબિનેટ મંત્રીઓને નવી સરકાર માટે પ્રથમ સો દિવસ અને આગામી પાંચ વર્ષ માટે રોડમેપ તૈયાર કરવાનું કહ્યું. આરબીઆઈનો પ્રતિબંધ લાગુ થવાની સાથે જ પેટીએમ સેવાઓ બંધ, હવે પેટીએમ વોલેટ કે પેટીએમ ફાસ્ટેગમાં પૈસા જમા કરાવી શકશો નહીં. રાજકોટ શહેર જિલ્લામાં કડક આચારસંહિતા અમલવારી માટે વિવિધ સ્ક્વોડની એંસી ટીમો કાર્યરત. આંધ્રપ્રદેશમાં પીએમ મોદીએ પવન કલ્યાણનું ભાષણ અટકાવ્યું, ટાવર પર ચડેલા લોકોને નીચે ઉતરવા કરી અપીલ. ભારતે ચીનને બતાવી ઓકાત, દર કલાકે યુએસમાં ચાર પોઈન્ટ તેતાલીસ કરોડના સ્માર્ટફોનનો કર્યો નિકાસ. ડીમેટ ખાતા ખોલાવવામાં ગુજરાત દેશમાં ત્રીજા નંબરે, દરરોજ એક લાખથી વધુ ડીમેટ એકાઉન્ટ ખુલી રહ્યા છે, યુપી નંબર વને. દસ્તાવેજના નિયમમાં મોટો ફેરફાર, ગોટાળા બંધ, પહેલી એપ્રિલથી ગુજરાતમાં લાગુ થશે કડક નિયમ. પીએમ મોદીએ કહ્યું, હજુ તો તમે બે હજાર ઓગણત્રીસમાં અટક્યા છો, હું તો બે હજાર સુડતાલીસની તૈયારી કરી રહ્યો છું. રશિયામાં યથાવત રહેશે વ્લાદિમીર પુતિનની સરકાર, અઠ્યાસી ટકા મતથી જીતી રાષ્ટ્રપતિએ ચૂંટણી. લંડનમાં બીજેપીના સમર્થનમાં કાર રેલીનું આયોજન, બ્રિટિશ સાંસદે કહ્યું, ભારત પ્રથમ અર્થતંત્ર બનવાના માર્ગ પર. ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓના હુમલા પર ઓવૈસી ગુસ્સે થયા, કહ્યું, કેટલી શરમજનક વાત છે. હોળીના અવસર પર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ નવ કરોડથી વધુ લોકોને મળશે મફત Gas સિલિન્ડર. એલોન મસ્કની સ્ટારશીપે ચોવીસ હજાર કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે ઉડાન ભરી પૃથ્વીની અદ્ભુત તસવીરો લીધી. પાકિસ્તાનની કફોડી હાલત જોઈને સાઉદી ક્રાઉન પ્રિન્સે વધારી આર્થિક મદદ. ઈરાનનું ચાબહાર બંદર ભારતનું થયું, પાકિસ્તાનને હવે લાગશે મરસા. સીએએ પર ટિપ્પણી કરવા બદલ વિદેશ મંત્રી એસ જયશંકરે અમેરિકાને આપ્યો જડબાતોડ જવાબ. ચૂંટણી પંચ સરકારની સૂચના પર કામ કરશે, કપિલ સિબ્બલે ફરીથી ચૂંટણી બોન્ડ પર નિશાન સાધ્યું. પશ્ચિમ બંગાળમાં વધશે તમામ એમએલએનો પગાર, રાજ્યપાલે બિલને આપી મંજૂરી. લોકસભા ચૂંટણી પહેલા ભૂપેશ બઘેલની મુસીબત વધી, પૂર્વ સીએમ અને એકવીસ લોકો વિરુદ્ધ દાખલ કર્યો કેસ. લોકસભામાં પાટીદાર સમાજ કોની સાથે રહેશે? ઉમિયાધામ પ્રમુખ આર પી પટેલે કર્યો ખુલાસો.
કોલકાતામાં શરૂ થઈ ભારતની પ્રથમ અંડર વોટર મેટ્રો, પહેલા દિવસે સિત્તેર હજાર મુસાફરોએ કરી સવારી. બહારના દેશમાંથી સ્થળાંતર થઈને અમદાવાદ રહેતા અઢાર વ્યક્તિઓને હર્ષ સંઘવીએ ભારતીય નાગરિકતાનું પ્રમાણપત્ર આપ્યું. લોકસભાની ચૂંટણી પહેલા મોટી ભેટ, કેન્દ્ર શાસિત પ્રદેશ લક્ષદ્વીપમાં પંદર રૂપિયા સસ્તું થયું પેટ્રોલ ડીઝલ, સોશિયલ મીડિયા પર કરી જાહેરાત.